જય હિન્દ મિત્રો, અત્યારે જે આ તમને વિડીયોઝ બતાવી રહ્યો છું જે રોપાના, એ આપણે સરસ્વતી નર્સરી છે જે કુકમા પાસે છે, એના જે તમને આ રોપા છે એના વિડીયોઝ તમને બતાવી રહ્યો છું. અને આ હાજરમાં છે, એટલે કે તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર ચોવીસ, બરાબર, જે પ્રેઝન્ટ છે એની વાત કરશું. અને એમની પાસે જે રોપાઓ છે એની ડિટેલ આવી રીતે છે. ડિટેલ આપતા પહેલાં તમને ખાસ એક વિનંતી કરું છું કે આ વીડિયો છે ને ખૂબ શેર કરજો અને બધા સુધી પહોંચાડજો, એટલે જેને આ રોપાઓ જોતા હોય એ ઇઝીલી મેળવી શકે. ઓકે, અને એમનો નંબર પણ હું તમને છેલ્લે આપી દઈશ કે જે એમનો નંબર છે. ઓકે, તો મરચાંની જાતમાં એમની પાસે છે નૂન હેમ્સ ઓજસ, સેમિનસ one zero four nine, Syngenta tie Kashmiri. પછી ટમેટામાં છે એની પાસે Syngenta six two four two, Syngento સાકો સાહો, સિજેન્ટા બાહો. પછી સેમિનેસ અંસલ, Seminis eight three two three, Seminis Gajraj, Seminis Ashutosh, Noon Homes Arya, Noon Homes Pari. આવી રીતે અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ ટમેટાની પણ એની પાસે અલગ અલગ પેટર્નના રોપાઓ છે. અને એની પાસે બીજા ટમેટા છે નોબલ બેનકા U S one five zero four. અને રીંગણ છે એમાં પણ સરપણ પચાસ, ફુલાવરમાં Syngenta one five double two. અને એ ભાઈનું નામ છે રાજુભાઈ. તો આવી રીતે રાજુભાઈની આ નર્સરી છે અને એ કુકમામાં આવેલી છે સરસ્વતી નર્સરી. તો મિત્રો, દરેક વ્યક્તિ શક્ય હોય અને એમને જો જરૂરિયાત હોય તો આ નર્સરીની મુલાકાત લેજો, કારણ કે રોપા બહુ સરસ એમની પાસે છે. અને એમનો વ્યક્તિગત જે વાતચીત થઈ એના ઉપરથી એમણે મને વાત કરી હતી કે આ બધા રોપાઓ ખૂબ સારી રીતે અમે એનો ઉછેર કર્યો છે અને બધા જ હંડ્રેડ પર્સન્ટ પરફેક્ટ છે. એટલા માટે કોઈ પણ વ્યક્તિને જોતા હોય તો તમે અમારો નંબર અને આપજો. તો એમનો નંબર પણ હું તમને શેર કરી દઉં, રાજુભાઈનો નંબર. તો રાજુભાઈનો નંબર છે અઠ્યાસી ચાર છન્નું પંચોતેર ચાર બાવીસ, એટલે ઇંગ્લિશમાં કહું તો double eight four nine six seven five four double two. એટલે આની વિશેષ માહિતી જોતી હોય તો રાજુભાઈ પાસેથી એની તમને વિશેષ માહિતી મળશે. તો આવી રીતે આ એક જે આખી માહિતી હતી આ નર્સરીની અને રોપાઓની, એ મેં તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરી છે. તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂર કરજો. જય હિન્દ. અને કોઈ પણ વ્યક્તિને કોઈ પણ તમારા પ્રોડક્ટ્સ હોય એની જો જાહેરાત કરવાની હોય તો પ્લીઝ કહેજો, આપણે ફ્રીમાં જાહેરાત કરી આપશું. Thank you so much.